જય જીનેન્દ્ર મિત્રો પરવિષણનું પાવન પર્વ ચાલી રહ્યું છે અને આપણે રોજે રોજ મહારાજ સાહેબોના અલગ અલગ વિષય પર આશીર્વચન મેળવી રહ્યા છે આજે આજ કડીમાં વાત કરીશું મહાવીર સ્વામીના જીવન કવન વિશે અને વધુ વાતચીત કરવા આપણી સાથે ઉપસ્થિત છે આચાર્ય અક્ષય બોધી મહારાજ સાહેબ આપનું સ્વાગત મહારાજ સાહેબ ખાસ એક પ્રશ્ન થાય કે મહાવીર સ્વામીનું જે જીવન કવન છે અ એમણે જે ઉપદેશો આપ્યા છે જે આશીર્વચન આપ્યા આપણને સૌને આપ્યા છે એ કયા પ્રકારના છે અને એમનું જીવન કયા પ્રકારનું હતું ભગવાન મહાવીરનું જીવન એ પૂરો સંદેશ છે માત્ર ભગવાન બન્યા ત્યારની અવસ્થા નહીં છે ભગવાન બનવાનું જે એમને નિર્માણ કર્યું એક માર્ગ ઉપર જ્યારે ચાલવાનું નક્કી થયું ત્યારથી દરેક ભાવમાં અલગ અલગ સંદેશ એમના જીવનમાંથી મળતો રહે છે એમની શરૂઆત જંગલમાં લાકડા કાપવા માટે માણસોને લઈને ગયા છે અને માતમાં ભૂલા પડ્યા એટલે એમને એક નિયમ હતો કે કોઈકને જમાડીને પછી મારે જમવું આ એક આર્ય દેશની સંસ્કૃતિ છે આ આર્ય દેશનો એક ગુણ છે કે ખવડાવીને ખાવું પોતે એકલા ખાવું એ વિકૃતિ છે બધાની સાથે ભેગા થઈ અને ખાવું એ પ્રકૃતિ છે પણ બીજાને ખવડાવીને પછી ખાવું એ સંસ્કૃતિ છે એટલે પ્રભુનો એક ગુણ હતો કે મારે કોઈકને ખવડાવીને પછી ખાવું છે એમાં મહાત્મા ભૂલા પડા એમનો એમને આગ્રહ કર્યો વિનંતી કરી એમને ગોચરી વોરાવી માર્ગે ચડાવ્યા એ વખતે મહાત્માએ પણ જોયું છે આ યોગ્ય જેવું છે એટલે એણે કીધું તે અમને રસ્તો બતાડ્યો છે જંગલમાંથી શેર તરફ જવાનો અમારે તને મોક્ષ તરફ જવાનો રસ્તો બતાડો હશે બસ એ ધર્મની એમના જીવનમાં શરૂઆત થઈ ઉત્તરોત્તર એક પછી એક ભાવ વધતા ગયા સત્યાવીસ ભાવમાં પચીસમાં ભાવમાં ભગવાન પહોંચ્યા અને એ વખતે એમના જીવનમાં એક વિશિષ્ટ ગુણ હતો આ કરુણા નામનો કે કોઈકના દુઃખ જુએ કોઈકની પીડા જુએ કોઈકની વેદના જુએ અને અંતરમાં દુઃખ આઘાત એમને થતો એટલે એમને એક ભાવના કરી કે મારું ચાલે તો જગતના બધા જીવને મારે સુખી કરવા છે બધા જીવને મારે દુઃખમાંથી મુક્ત કરવા છે બધા જીવને મારે મોક્ષ મોકલવા છે આવી એક ભાવના ભગવાને પચીસમાં ભાવમાં કરી અને ભાવનાના પ્રતાપે ત્યાં તીર્થંકર નામ કર્મ નિકાચના કરી તીર્થંકર ભગવાન બનવાનું સૌભાગ્ય ત્યાં એમને પ્રાપ્ત થયું ભગવાન બનવા માટે આ એક કરુણા નામનો ગુણ છે કે બીજાને થાય વેદના ખુદને થાય એ કવિએ બહુ સરસ વાત લખી છે કે મોમબત્તી કોઘલતે અંદર કે ધાને પૂછ્યા મેં જલતા હું તું હે બળે છે ધા પીગળે છે મોમ એટલે મોમને કે છે મેં જલતા હું તું તબ મોમને બહુ અચ્છા જવાબ દિયા જીસકો દિલ મેં બસાયા જલતે નહીં દેખા જતા મેં તને મારા હૃદયમાં રાખ્યો છે એના કારણે બળે છે તું અને પીગળું છું હું બસ આવી જ એક કરુણા આવી એક સંવેદના કે લોકોને આવા ભયાનક દુઃખમાં રીભાય છે દુઃખી થાય છે મારે બધાને સુખી કરવા છે આ ભાવના એક્સ્ટ્રીમ ઉપર પહોંચી ભગવાન થવાનું ત્યાં નક્કી કર્યું નિર્માણ કર્યું ત્યાંથી દેવલોકમાં ભવમાં ગયા અને છેલ્લા સત્યાવીસમાં ભગવાન ભવમાં આ ભગવાન મહાવીર બન્યા છે આ પીણી કાળ ચાલે છે એમાં ચોવીસ તીર્થંકરમાં સૌથી છેલ્લા ભગવાન એટલે પ્રભુ મહાવીર જૈનિઝમની વાત કરીએ તો અહિંસા કરુણા આ બે મુખ્ય પાયાના સિદ્ધાંતો છે એ કેવી રીતે હમણાં જ વાત કરી કરુણાની કે વિશ્વના જીવને સુખી કરવા માટે હૃદયમાં એક ભાવ જો ભાવના છે અમારે ત્યાં લખ્યું છે સાધના છે ને શક્યમાં સાધના કરવાની અશક્યમાં ભાવના કરવાની એટલે ભાવનામાં કોઈને બાકાત નથી રાખ્યા કે મારે આનું જ કરવું છે આનું કલ્યાણ નથી કરવું મારે જગતના સર્વ વિશ્વ વિશ્વકલ્યાણની ભાવના આ એક ભગવાન બનવાનું એક ગુણ છે એક સ્ટેપ છે પહેલું પગથિયું અને પરમાત્માએ ત્યાં ભાવના કરીને છેલ્લા ભાવમાં પ્રયત્ન કર્યા પ્રયત્ન માટે શાસનની સ્થાપના કરી ધર્મની સ્થાપના ધર્મને લોકોને જે અજ્ઞાનથી માણસો જે પાપ કરતા હતા જે ખોટા રસ્તે હતા એમનો સાચો માર્ગ મળે સહી રસ્તો મળે એ એ માટે એમને ધર્મ જૈન ધર્મની જૈન શાસનની સ્થાપના કરતી જૈન ધર્મ એ ધર્મ કરતા જીવન જીવવાનો મર્મ વધારે છે જીવન કેમનું જીવી શકાય છે એ કેવી રીતે મારા સાહેબ આમ તો દુનિયા ભરના બધા સાયન્ટિસ્ટો ડોક્ટરો હવે આખી દુનિયા માનવા માંડી છે કે લખે છે કવિ કે લડતી ઝઘડતી આ દુનિયાને એક દિન માવીરે ચિંધિયા રાએ જવું પડશે કાળ એવો આવ્યો છે ઓઝોનમાં ગાબડા પડ્યા છે ગરમીનું પ્રમાણ ખૂબ વધ્યું છે પ્રદૂષણ પોલ્યુશન ચારે બાજુ ખૂબ છે અને કુદરતી આફતો ભૂકંપ છે વાવાઝોડા છે અતિવૃષ્ટિ છે દુષ્કાળ છે એ ચારે બાજુ આ પરિસ્થિતિઓના નિર્માણ થયા છે ત્યારે બધા વિચાર કરે છે આ બધી આ પરિસ્થિતિઓ આટલી બધી ખરાબ કેમ થતી જાય છે એના કારણમાં જાઓ તો એમ લાગે કે ભગવાન મહાવીરના સિદ્ધાંતનો અમલ દુનિયા કરવા માંડે કારણ કે દુનિયા હવે એ જ કહેવા માંડી છે સેવ વોટર સેવ ટાઈગર સેવ ડોટર સેવ બર્ડ બધાને બચાવો કેમ કે આ હશે તો આપણે બચશું બાકી આ બધાને મારશું તો આપણી પણ પછી હસ્તી નહીં રહે અને આ જ વાત ભગવાન મહાવીરે કરી છે કે ભાઈ દુનિયામાં કોઈ જીવને મારો નહીં કોઈની હિંસા મત કરો બધાને જીવવાનો અધિકાર છે જીવો અને જીવવા નહીં કદાચ એકવાર કોઈકને જીવન આપવામાં આપણે પણ કદાચ સહી થવું પડે તો સહીત થઈને પણ કોઈકને બચાવો ઓકે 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 આટલા પાવનકારી જે આપના શબ્દો છે અને અથવા જૈનિઝમ જે છે એ અને પર્યુષણને જો ભેગા કરીએ તો પર્યુષણનું આ પર્વાધિરાજનું પર્વ એ કેવી રીતે ચરિતાર્થ કરી શકાય કેવી રીતે એને કહેવાય કે પામી શકાય આખા પર્વના ગુણને આમાં શું છે પર્વાધિરાજ પર્યુષણ પર્વ એટલે બાર મહિનામાં આ એકવાર આવતું પર્વ છે જેમ માર્ચ એન્ડિંગ આવે એટલે માણસે બાર મહિનાનું પોતાનો જે બેલેન્સ હોય એને સરખી કરવાની છે કે ભાઈ કેટલો લોસ કેટલો પ્રોફિટ એક ચોપડો ક્લિયર કરવાનો એમ આપણે પણ બાર મહિનામાં કોની સાથે વેરઝેર થયા કોની સાથે આપણું મંદુક થયું એ આખો ચોપડો છે આ જીવનમાં બાર મહિનામાં કયા કયા પાપ મારા જીવનમાં થયા એ પાપની આલોચના ગુરુ પાસે જઈને એકરા અને જેની જેની સાથે કસાય થયા ઝઘડા થયા અબોલા થયા વેર બંધાયું એની પાસે જઈ અને ક્ષમાપના કરવાની કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ હવે ભૂલી જા આપણે આપણી દુશ્મનાવટ ભૂલી જઈ અને હવે આપણે દોસ્ત બનીએ સમાનું આ પર્વ પનોતું દિલના દીપ જલાઓ અંતરના અંતર ઓળંગી એકબીજાને કમાવો એનું નામ ફરવા દિરાદ કરું છું કહેવાતે પણ આપણે ક્ષમાપાની વાત છે ક્ષમા માંગવી અને ક્ષમા આપવી આ બંને મહાન કામ છે એમાં અહંકારનો આપણે લેપ કરવો પડે એમાં આપણું જે અભિમાન છે એ પણ કોરાને મૂકવું પડે એમાં આપણો ઈગો પણ આપણે કોરાને મૂકવો પડે આ શક્ય છે ખરું આજના કોમ્પિટિશનવાળા યુગમાં અથવા તો આજના સ્પર્ધાત્મક યુગમાં જો ક્ષમા રાખવામાં ક્ષમતા જોઈએ સમા માંગવામાં નમ્રતા જોઈએ અહંકારને તોડ્યા વગર ક્યારેય માણસ પોતાના ભૂલનો એકરાર નથી કરી શકતો અને સમા આપવામાં ઉદારતા જોઈએ આ ત્રણ ચીજ છે સમા માંગવી જ્યારે માણસને ખુદને એમ લાગે કે મારી ભૂલ થઈ છે મેં ભૂલ કરી છે પછી જેણે માણસને ખબર છે કે મારા ભૂલનું જો હું પ્રાયશ્ચિત નહીં કરું હું એકરાર નહીં કરું તો મને આના કરતાં વધારે સજા મળવાની છે કોર્ટની પાસે ન્યાયાધીશ પાસે તમે ગુનો કરી લીધો અને કોર્ટમાં ઊભા છો હવે ખબર છે કે હું એકરાર નહીં કરું તો મને મોટી સજા મળશે સાચી વાત ક્લિયર કરી દઈશ તો કદાચ માપ પણ કરશે અને ઓછી સજા મળશે બસ આ જ વાત અહીંયા છે તમે એકરાર કરી દો એટલે તમારી સજામાં સીધો ઘટાડો બિલકુલ તો પર્યુષણનું આખું એ જે પર્વ છે એ ક્ષમા માગવાનું પર્વ છે ક્ષમા આપવાનું પર્વ છે અને સ્વભાવના જે વિકારો છે એને જો આપણે દૂર કરવા હોય એમાં કામ ક્રોધ લોભ મોહ માયા બધું આવી જાય તો એ આપણને આ પર્વ શું શીખવે છે વિકાર દૂર કરવા માટે સ્વભાવના જો સ્વભાવના વિકારો તો અનંતકાળના આપણે લઈને આવ્યા છે એટલે આ પર્વ છે પર્વનો અર્થ જ છે જે પવિત્ર કરે પાવન કરે આ એક ગંગા છે એમાં જેમ સ્નાન કરો ડૂબકી મારો એટલે તમે પાવન થઈને બહાર આવો એમ પર્વની અંદર બતાડે છે કે તમારા જે પાપનો તમે એકરાર કરો છો ગુરુની આગળ પ્રગટ કરો છો એનું આલોચન કરો છો એનો પશ્ચાતાપ કરો છો બસ એ છે છે કે એવું ગંગા તમારા પાપને ધોઈ તમે પાવન બનો છો અને એના ઉપર મલમ રૂપે તમે તપ કરવા દ્વારા સજાનો સ્વીકાર તમે તમારી જાતે કરો છો કુદરત સજા આપશે અમારે ત્યાં લખ્યું કે પરમાત્મા માન અને પરમાત્માનું નહીં માને તો પરમાધામી માનવું પડશે નરક ની અંદર પરમાત્મા રાક્ષસો નું માનવું પડશે પરમાત્મા માની લે તો પરમાત્માનું માનવાની જરૂર નહીં પડે તો પર્યુષણનો આખો જે પર્વ છે એ ક્ષમાપના પર્વ છે મહારત સ્વામીએ ત્રણ વાતો બહુ સુંદર કીધી કે દુઃખને પણ માપો નહીં દુઃખને પણ વાવો નહીં અને દુઃખ કોઈને આપો નહીં જો આ સિદ્ધાંતો આપણા જીવનમાં આપણે ચરિત્રાર્થ કરીએ તો સો ટકા પર્યુષણનું આખું એ પર્વ જે પાવન કર્યું છે એનો શુભ સંદેશ આપણા સૌ સુધી ચોક્કસ પહોંચી શકે એમ છે આપને ખૂબ ખૂબ આભાર મારા સાહેબ આ તમામ વાતચીત બદલ તો અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું છે આપ જોતા રહો જીએસટીવી જય જેનેન્દ્ર